મિત્રો, આજથી પચાસ દિવસ માટે શનિદેવ અસ્ત થવાના છે. આ ત્રણ રાશિઓનો સમય ખૂબ જ સારો રહેશે, તેમજ રાશિઓના જીવનના ઘણા સારા સમાચાર આવશે. મિત્રો, શનિ અસ્ત થવાનો છે તે આ ત્રણ રાશિઓનો ભાગ એને ઉજ્જવળ બનાવવાનો છે, જેના કારણે આ ત્રણ રાશિઓને શનિદેવ તરફથી ઘણા બધા સારા આશીર્વાદો પણ મળવાના છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે ન્યાયપ્રેમી દેવતા શનિદેવ હાલમાં તેમની મૂળ ત્રિકોણ રાશિ કુંભમાં છે અને ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ ગુરુના સ્વામિત્વ હેઠળ રહેશે. મીન રાશિમાં ગોચર કરશે, પરંતુ તે પહેલાં શનિ કુંભ રાશિમાં રહેશે, જેના કારણે આ ત્રણ રાશિઓનું ભાગ્ય ચમકશે. મિત્રો, આ ત્રણ રાશિના લોકો પચાસ દિવસ માટે ખૂબ જ મજા કરશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષમાં શનિ ગ્રહનું વિશેષ મહત્વ છે. મિત્રો, શનિદેવ વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપે છે. ખોટા કામ કરનારા લોકોને શનિના ક્રોધનો પણ સામનો કરવો પડે છે. આમાં કુંડળીમાં પ્રભાવ હોય છે. શનિ દોષ ઉપરાંત શનિનો સાડે સતી, વક્રી ગોચર અને પ્રત્યક્ષ પણ સમયાંતરે બાર રાશિઓ પર મિશ્ર અસર કરે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિના અસ્તની અસર દરેક રાશિ પર અલગ અલગ હોય છે. તો મિત્રો, કેટલીક રાશિના લોકોને તેનાથી રાહત પણ મળી શકે છે, જ્યારે કેટલાકને સમસ્યાઓનો સામનો પણ કરવો પડી શકે છે. એવું પણ જોવામાં આવ્યું છે કે જો કોઈ શનિ નિશાળે થતી અથવા દયામાંથી પસાર થઈ રહ્યું હોય તો શનિનો અર્થ તેના પ્રભાવને થોડો ઓછો કરી શકે છે. નોકરીમાં સમસ્યા, ખરાબ સ્વાસ્થ્ય, પરિવારમાં ઝઘડા જેવી સમસ્યા આવી શકે છે. પરંતુ મિત્રો, આ ત્રણ રાશિઓ છે જેના માટે શનિ શુભ ફળ આપી રહ્યું છે. શનિદેવની કૃપા ત્રણ રાશિઓ પર રહેવાની છે. વૈદિક જ્યોતિષ ગણતરી અનુસાર મિત્રો, બે હજાર પચીસથી આઠ અવસ્થામાં જશે. આ સમયગાળો મિત્રો કુલ ચાલીસ દિવસનો રહેશે. નવ એપ્રિલ બે હજાર પચીસના રોજ શનિદેવ મીન રાશિમાં ઉદય કરશે. શનિ હાલમાં કુંભ રાશિમાં ગોચર કરી રહ્યો છે અને રાશિમાં આઠમા ભાવમાં ઉદય પામશે.
ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ શનિ મીન રાશિમાં ગોચર કરશે. તેથી મિત્રો, તમારે આ વિડીયોના અંત સુધી રહેવું જોઈએ, કારણ કે આ વિડીયો તમારા બધા માટે ખાસ બનવાનો છે. તેથી મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મિત્રો, કમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખો, જેથી ભગવાન શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, તમને જણાવી દઈએ કે આજથી પચાસ દિવસ માટે શનિદેવ અસ્ત થવાના છે, જેના કારણે આપ બસો પચાસ કલાક બાદ શનિદેવ બનાવશે પાવરફુલ આ ચાર રાજયોગ. આ ત્રણ રાશિવાળા બનશે. હિન્દુ ધર્મમાં મિત્રો, મૌની અમાવસ્યાનું એક વિશેષ મહત્વ છે. આ દિવસે મૌન વ્રત રાખવાનો અને સાથે દાન કરવાનું વિશેષ મહત્વ છે. આ વર્ષની અમાવસ્યાનું વિશેષ મહત્વ છે, કારણ કે આ દિવસે કર્મફળદાતા શનિદેવ બુધ સાથે શક્તિશાળી રાજયોગનું નિર્માણ કરી રહ્યા છે, જેનાથી કેટલાક રાશિવાળાને ભાગ્યનો પૂરેપૂરો સાથ પણ મળી શકે છે. તેમજ લાંબા સમયથી અટકેલા કામો પૂરો થવાની સાથે ધન ધાન્યમાં વધારો થઈ શકે છે. તેમજ મિત્રો, વૈદિક પંચાંગ અનુસાર મિત્રો, ઓગણત્રીસ માર્ચના રોજ બપોરે ત્રણ અઠાવન કલાકે શનિ અને બુધ એકબીજાથી પિસ્તાલીસ ડિગ્રી પર હશે, જેના કારણે અર્ધકેન્દ્ર રાજયોગનું નિર્માણ થઈ શકે છે. આવામાં બંનેની સ્થિતિના કારણે બનેલા અર્ધકેન્દ્રવાળા રાજયોગથી અનેક રાશિવાળાનું ભાગ્ય ચમકી શકે છે. શનિ અને બુધનું આ અર્ધકેન્દ્ર રાજયોગ કોને ફાયદો કરાવી શકે છે તે મિત્રો ખાસ જાણી લેજો. નંબર એક, mesh રાશિ. mesh રાશિના જાતકો માટે શનિ અને બુધનો અર્ધકેન્દ્ર યોગ ખૂબ જ લાભકારી સાબિત થઈ શકે છે. આ રાશિમાં શનિ અગિયારમા અને દસમા ભાવમાં મિત્રો બિરાજમાન છે. આવામાં આ રાશિવાળાના કાર્યક્ષેત્રે સકારાત્મક પ્રભાવ પણ પડી શકે છે. તમે સંચાર કૌશલમાં ચાંદા રહી શકો છો, જેના કારણે તમને કરિયરમાં લાભ થઈ શકે છે. ફાઇનાન્સ, બેન્કિંગ, એકાઉન્ટિંગ સાથે જોડાયેલા જાતકોને ખૂબ લાભ થઈ શકે છે. નોકરીના કારણે મુસાફરી કરવી પડી શકે છે મિત્રો, જેના કારણે લાભ પણ થઈ શકે છે અને માતા પિતાનો પૂરેપૂરો સહયોગ મળશે, જેનાથી તમે દરેક લક્ષ્યાંકો મેળવવામાં સફળ થઈ શકો છો.
મિત્રો, mesh રાશિના જાતકો માટે આ સમયખંડ ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે, કારણ કે શનિદેવ અને બુધ ગ્રહના શક્તિશાળી સંયોગથી રચાયેલ રાજયોગ કે તમારા જીવનમાં મોટા ફેરફાર લાવી શકે છે. mesh રાશિના લોકો તેમના સાહસ, ઉત્સાહ અને સ્વતંત્રતાના કારણે જાણીતા છે અને આ સમયગાળા દરમિયાન તેમના આ ગુણોમાં વધુ તેજ અને શ્રેષ્ઠતા જોવા મળશે. મિત્રો, શનિદેવના આ આશીર્વાદથી તમે લાંબા સમયથી અટકેલા મહત્વપૂર્ણ કાર્યોમાં સફળતા મેળવી શકો છો. તમે તમારા જીવનમાં નવી ઊંચાઈઓ પણ હાંસલ કરી શકો છો. મિત્રો, આ સમયગાળામાં તમારા કાર્યસ્થળ પર નવી તક મળી શકે છે, તેમજ વ્યવસાયમાં તમે ધનહાનિ વગર મોટી ઉન્નતિનો પણ અનુભવ કરી શકો છો. અત્યારે તમે તમારા આત્મવિશ્વાસ સાથે કોઈ પણ મુશ્કેલીનો સામનો કરી શકશો અને તમારા શત્રુઓ પર વિજય પણ પ્રાપ્ત કરી શકશો. ધન પ્રાપ્તિની સાથે સાથે પરિવારજનો અને મિત્રો સાથેના સંબંધો પણ વધુ મજબૂત બનશે. તમારા મક્કમ નક્કી કરેલા લક્ષ્યને પામવા માટે આ સમય શ્રેષ્ઠ છે. તમે જે પ્રયાસ કરશો તેમાં સફળતા તમને ચોક્કસ મળશે. તેમજ મિત્રો, જ્ઞાનેન્દ્રિયો પર કાબૂ રાખીને અને શનિદેવના મંત્રનો જાપ કરીને તમે વધુ શક્તિશાળી અને ધાર્મિક લાભ મેળવી શકો છો. આ ખાસ સમયગાળામાં તમારા આત્મને સમર્પણના ગુણો તમને નવા રસ દેખાશે અને તમારી નિકટ ભવિષ્ય માટેના શ્રેષ્ઠ પરિણામો લાવી શકે છે. મિત્રો, mesh રાશિના જાતકો માટે આ કાર્ડ શાશ્વત સમૃદ્ધિ અને શાંતિ લાવનારું સાબિત થઈ શકે છે. જો તમે આ સમયગાળાની તકોનો યોગ્ય ઉપયોગ કરશો તો. મિત્રો, નંબર બે પર છે karkrashi. kark રાશિના જાતકો માટે પણ અર્ધકેન્દ્ર યોગ ખૂબ જ લાભકારી સાબિત થઈ શકે છે. બુધ શનિની રાશિમાં રહીને આ રાશિના સાતમા ભાવમાં રહેશે. આવવામાં આ રાશિના જાતકોને ખૂબ જ લાભ થઈ શકે છે. પાર્ટનરશિપમાં કરાયેલા બિઝનેસમાં પણ ખૂબ લાભ થઈ શકે છે. તેમજ મિત્રો, વિદેશ કંપની સાથે કામ કરવાની પણ તકો મળી શકે છે. મિત્રો, પાર્ટનર સાથે વિદેશ પ્રવાસ કરી શકો છો. સ્વાસ્થ્ય સારું રહેશે. લવ લાઈફ સારી રહેશે kark રાશિના જાતકો માટે. શનિદેવનો આ સમયખંડ અત્યંત લાભદાયક બની શકે છે અને બુધના સહયોગથી રચાયેલ શક્તિશાળી રાજયોગ તમારા જીવનમાં પણ મિત્રો શ્રેષ્ઠ પરિબળો લાવી શકે છે.
kark રાશિના લોકો તેમના સહાનુભૂતિપૂર્ણ સ્વભાવ, શાંતિપ્રિય વૃદ્ધિ અને ઉત્કૃષ્ટ મનોવિચાર શક્તિ માટે જાણીતા છે. આ સમયગાળામાં મિત્રો, શનિદેવના આશીર્વાદથી તમે તમારા જીવનમાં નવી તકો અને ઉન્નતિ માટેનો માર્ગ પણ શોધી શકશો. તમારા માટે આ સમયગાળામાં દરેક પ્રકારના અટકેલા કામ પૂર્ણ થવાની શક્યતાઓ છે. તમે જો લાંબા સમયથી કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેતા અટક્યા હોય તો હવે તમારું મન મક્કમ બનશે અને તે નિર્ણયોનું તમારા જીવન પર સકારાત્મક પ્રભાવ પડશે. મિત્રો, આ સમયગાળા દરમિયાન ધન પ્રાપ્તિની ખાસ કરીને ઊંચી રહેશે. નવા પ્રોજેક્ટમાં તમે સફળતા મેળવી શકશો અને જો તમે કોઈ નવો વ્યવસાયને શરૂ કરવા માંગતા હોવ તો તે માટે આ સમય ખૂબ જ શુભ ગણાય છે. મિત્રો, kark રાશિના જાતકો માટે આ સમયમાં પરિવાર સાથેનો સંબંધ વધુ મજબૂત બનશે. ઘરના વડીલોનો આશીર્વાદ પણ તમારી સાથે રહેશે અને તમારું ઘર પણ શાંતિપૂર્ણ અને સમૃદ્ધિથી ભરપૂર રહેશે. તંત્ર વિધિ અને ધર્મ કર્મના કાર્યમાં તમારું મનોમન લગાડવાથી તમને આનંદની પ્રાપ્તિ થશે. ખાસ કરીને મિત્રો, તમે શનિદેવના મંત્રનો જાપ કરવાથી તમે ધાર્મિક અને આધ્યાત્મિક લાભો પણ મિત્રો મેળવી શકશો. ત્યારબાદ આ સમયગાળામાં તમારું કાર્યક્ષેત્ર નવી તકો અને સફળતાના દરવાજાઓ પણ ખોલી શકે છે. તમે તમારા વ્યક્તિત્વને વધુ શાસ્ત્રોક્ત અને શક્તિશાળી બનાવી શકશો. મિત્રો, લીડરશીપમાં ગુણો kark રાશિના જાતકોમાં સ્વાભાવિક હોઈ શકે છે અને શનિદેવના આર્થિક ઉન્નતિના યોગથી તમારું સ્વપ્ન પણ મિત્રો સત્ય બનશે. આ સમયગાળો તમારી મહેનતને સમર્પણ માટે ઋણાત્મક અને સકારાત્મક પરિણામો લાવશે. kark રાશિના જાતકો માટે આ સમય એક આશીર્વાદ સમાન છે. જો તમે આ તકોનો સદુપયોગ કરી શકશો તો તમારું ભવિષ્ય મિત્રો ઉત્કૃષ્ટ બનશે. તમારા ધીરજ, ધર્મ અને દાણાના ગુણોથી મિત્રો શક્તિશાળી બને છે. ત્યારબાદ નંબર ત્રણ, મકર રાશિ. મકર રાશિના જાતકો માટે અર્થતંત્ર યોગ ખૂબ લાભકારી સિદ્ધ થઈ શકે છે. તમારા ગુણો અને ક્ષમતાઓમાં ઝડપથી વધારો પણ થઈ શકે છે. નોકરીમાં ફેરફાર થઈ શકે છે, જેના કારણે સારા એવા લાભ થઈ શકે છે. વેપારમાં ખૂબ લાભ થવાના સંકેત છે. ભાગ્યભાવનો સ્વામી હોવાના કારણે આ રાશિના જાતકોને ભાગ્યનો ભરપૂર સાથ મળી શકે છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહેલા જાતકોને પણ શુભ ફળની મિત્રો પ્રાપ્તિ થઈ શકે છે. સફળતાના અનેક માર્ગો ખુલશે મકર રાશિના જાતકો માટે.
શનિદેવનો આ વિશેષ સમયખંડ તેમના જીવનમાં અદ્ભુત પરિવર્તન લાવનારો પણ છે. મિત્રો, આ પવિત્ર દિવસ પર શનિદેવ અને બુધ ગ્રહનું શક્તિશાળી રાજયોગ બનાવશે, જે મકર રાશિના જાતકોના જીવનમાં સફળતા અને સમૃદ્ધિ અને શાંતિ પણ લાવશે. મકર રાશિના લોકો તેમની મહેનત, સમર્પણ અને નિયમિત સ્વભાવ માટે જાણીતા છે. આ ગુણો તેમના જીવનમાં નવો રંગ લાવશે, કારણ કે મિત્રો, શનિદેવના આશીર્વાદ એ તેમની મહેનતનું શ્રેષ્ઠ પરિણામ મળશે. તેમજ મિત્રો, આ સમયગાળા દરમિયાન તમે તમામ પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરીને તમારું સ્થાન વધુ મજબૂત પણ બનાવી શકશો. જો તમે લાંબા સમયથી કારકિર્દી અથવા તો વ્યવસાયમાં પ્રગતિ માટે સચોટ તકની રાહ જોઈ રહ્યા છો, તો બસો પચાસ કલાક બાદનો સમયગાળો તમારા માટે ઉત્તમ સાબિત થશે. તમે તમારા કાર્યસ્થળ પર સુપરિચિત બનશો અને મોટા પ્રોજેક્ટમાં આપવી સફળતા હાજર કરશો. આ સમયગાળામાં ધન પ્રાપ્તિના વિશાળ પ્રકારના યોગો છે અને તમારી આર્થિક સ્થિતિમાં બમણો વધારો પણ થઈ શકે છે. મકર રાશિના જાતકો માટે આ સમયે ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યમાં જોડાવાનું વિશેષ મહત્વ પણ છે. મિત્રો, મૌન વ્રત રાખી અને શનિદેવના મંત્રના જપ સાથે તમે તમારી આંતરિક શક્તિને, આંતરિક શાંતિને મજબૂત બનાવી શકો છો. શનિદેવના આ શુભ સંયોગથી તમે નવા માર્ગો પણ શોધી શકશો અને ભૂતકાળમાં અટકેલા કામો પૂરા થશે. પરિવાર સાથેના સંબંધો પણ મજબૂત થશે અને ઘરમાં શાંતિ અથવા સમૃદ્ધિનો મિત્રો માહોલ રહેશે. તમારા માટે આ સમય એ સમજવા માટે છે કે મહેનત અને ધીરજનું મહત્વ શું છે. મિત્રો, મકર રાશિના જાતકોના જીવનમાં શનિદેવ આશીર્વાદ એક નવા અધ્યાયની શરૂઆત કરશે, જ્યાં તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સખત પ્રકારની મહેનત કરશો અને દરેક ક્ષેત્રમાં અનુકૂળ પરિણામ મેળવશો. મકર રાશિના જાતકો માટે આ સમય સફળતા અને સમૃદ્ધિનો દરવાજો ખોલનારો છે, જો તમે આ કોનો યોગ્ય રીતે ઉપયોગ કરશો. મિત્રો, તમારા મક્કમ અને નિયમિત સ્વભાવ તમને જીવનના તમામ ક્ષેત્રોમાં શ્રેષ્ઠતાને પ્રાપ્તિમાં મદદ કરશે. તો મિત્રો, અહીંયા અપાયેલ માહિતી જ્યોતિષ માન્યતાઓ, સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે, તેની મિત્રો પુષ્ટિ કરતા નથી. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તેમજ મિત્રો, જો તમને આવી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા મિત્રો આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરીવાર મળીશું એક આવા જ નવા માહિતી સાથે, નવા વિડીયો સાથે. વિડીયોને અંત સુધી નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.